સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અત્યારે. કોળી સમાજ વિશે કરેલી ટિપ્પણી અંગે રાજ્ય સરકારના મંત્રી કનુભાઈ દેસાઈએ માફી માંગી છે. કનુભાઈ દેસાઈના મતે તળપદી ભાષામાં બોલેલી કહેવતની અધૂરી ક્લિપ ખોટી રીતે વાયરલ કરવામાં આવી. કોળી સમાજની લાગણી દુભાવવાનો કોઈ ઈરાદો નહોતો.
હું વર્ષોથી વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજ સાથે સામાજિક અને રાજકીય રીતે સંકળાયેલ છે. સમાજની અનેક પ્રવૃત્તિઓ અમે સમાજ સાથે રહીને કરીએ છીએ. સમાજની ઉદવાડાવાડીમાં પણ સક્રિય રીતે સહકાર આપેલ છે. મારા તારીખ 14/4ની કોળી સમાજ સંમેલન, સામાજિક સંમેલનમાં સાંજે 4 વાગે જે સભા થયેલી તેમાં સમગ્ર કોળી સમાજના આગેવાનો હતા અને વલસાડી ભાષાની એક પ્રચલિત કહેવત છે જેનો મેં ઉલ્લેખ કરેલો, જેની ક્લિપ અધૂરી દર્શાવવામાં આવેલ છે અને મને ચોક્કસ ખાતરી છે કે જો આ ક્લિપ સંપૂર્ણ રીતે જોવામાં આવે તો કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં. છતાં મારા નિવેદનથી સમાજની લાગણી દુભાઈ હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું.
અત્યારે જે કંઈ ક્લિપ ફરી રહી છે એ 14 તારીખની ક્લિપ ફરી રહી છે અને એ મિટિંગમાં હું પણ હાજર હતો. ત્યાં એવું કોઈ જાતનું કંઈ અમને ખબર નહીં હતી કે સાહેબ આવું કંઈ બોલ્યા, કારણ કે અમારે આ કહેવત જૂની અને જાણીતી કહેવત છે અમારી કે ઘણા ચૂંટણી ત્યાં આવું બોલ્યા કરે ને એના લીધે અમારા સમાજમાં કે કોઈ સામેના કોઈ ડોડિયા સમાજ કોઈ જાતની તકલીફ અમને નથી. આ તો અમે ક્લિપ જોઈ તેમાં આવી રીતે કંઈ ખોટું લઈ પડ્યા એ અમને ખબર પડી.
તો આવો સાંભળીએ કનુભાઈ દેસાઈએ શું નિવેદન આપ્યું હતું જેનાથી શરૂ થયો આખો વિવાદ.
ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળીનો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે. ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળીનો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.